Good morning all of you. આજે આપણે જોવાના છે 12.4 કાર્બનિક સંયોજનોનું વર્ગીકરણ. તો કાર્બનિક સંયોજનોનું વર્ગીકરણ અલગ અલગ રીતે થાય છે. હાલમાં કાર્બનિક સંયોજનોની વધુ સંખ્યા અને તેમની વધતી જતી સંખ્યાના કારણે તેઓના બંધારણના આધારે તેઓનું વર્ગીકરણ કરવું જરૂરી છે. તો કાર્બનિક સંયોજનો ઘણા બધા પ્રકારના છે અને તેથી તેને અલગ અલગ રીતે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. જેમ કે આપણે આગળ જોઈ ગયા કે એલિફેટિક અને એરોમેટિક સંયોજનો. તો એલિફેટિક સંયોજનો કોને કહેવાય, એરોમેટિક સંયોજનો કોને કહેવાય અને એ જે સંયોજનો છે એ કયા વિભાગમાં આપણે એને વર્ગીકૃત કરી શકીએ છીએ, તેના આધારે અહીંયા આપણે વર્ગીકરણ કરવામાં આવ્યું છે કાર્બનિક સંયોજનોનું. તો અહીંયા આપણે જોઈશું કાર્બનિક સંયોજનો છે જેને સૌપ્રથમ બે વખત એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. ચલો, તો અહીંયા આપણે જોઈશું કાર્બનિક સંયોજનો જેના બે પ્રકાર છે, ચક્રીય સંયોજનો અને બીજું છે અચક્રીય સંયોજનો. હવે ચક્રીય સંયોજનમાં આપણે જોઈએ તો ચક્રીય સંયોજન એટલે કે આપણે એને કોઈ ગોળ રીતે, જેમ કે સાયકલ આકારના, જેમ આપણે જોયું હતું સાયક્લોપેન્ટેન, સાયક્લોહેક્ઝેન, સાયક્લોપ્રોપેન, જે બધા જે છે એ ચક્રીય સંયોજન છે જેની અંદર ગોળ આકાર બનવો જોઈએ. ગોળ આકાર જેમ કે આપણે આવી રીતના, ચલો આને કહી શકીએ આ રીતના. તો આ રીતના ગોળ આકાર એકબીજા દરેક કાર્બન એકબીજા સાથે જોઈન્ટ હોય તો એને આપણે ચક્રીય સંયોજનની અંદર આપણે લઈ શકીએ કે કોઈ શાખીય રીતે જોડાયેલા હોય, શાખીય રીતે અથવા તો કોઈ રેખીય રીતે સીધે, જેમ કે CH3 CH2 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 અથવા તો CH3 CH3 જે છે એને આપણે અચક્રીય કહીએ. ચક્રીય સંયોજનોના બે ભાગ છે, પહેલું છે અચક્રીય અને બીજું છે એરોમેટિક. તો અચક્રીય જેનું કે ચક્રીય સંયોજન છે એની અંદર બી ફરી પાછું પાછું આવે છે અચક્રીય સંયોજન અને બીજું છે એરોમેટિક. તો અચક્રીયની અંદર આવે છે બે ભાગ, સમચક્રીય અને વિષમચક્રીય એટલે કે નોન બેન્ઝેનોઇડ સંયોજનો. એરોમેટિકમાં આવે છે બેન્ઝેનોઇડ સંયોજનો, નોન બેન્ઝેનોઇડ સંયોજનો અને વિષમચક્રીય એરોમેટિક સંયોજનો. તો આપણે અહીંયા એટલું ધ્યાન લેવાનું છે, જે અચક્રીય છે એ છે એલિફેટિક અને આ છે એરોમેટિક. જે અચક્રીય છે એને આપણે એલિફેટિક સંયોજનો પણ કહી શકીએ અને આપણે કહી શકીએ એલિફેટિક. તો એલિફેટિક સંયોજનો અને એરોમેટિક સંયોજનો વિશે આપણે ડિટેલ્સમાં આગળ જોઈશું. તો અહીંયા આપણને આપેલા છે અચક્રીય સંયોજનોમાં સમચક્રીય, અચક્રીય સંયોજન અથવા સરળ શૃંખલાવાળા સંયોજનો, સરળ શૃંખલાવાળા, તો આ સંયોજનોને એલિફેટિક સંયોજનો પણ કહે છે, જે સીધી અથવા શાખીય શૃંખલાવાળા સંયોજનો ધરાવે છે. દાખલા તરીકે આપણને ફર્સ્ટ ઉદાહરણ આપ્યું છે CH3 CH3 ethane, જે છે શાખીય અથવા તો રેખીય શૃંખલાવાળું રેખીય સંયોજન, જેને આપણે કહીશું અચક્રીય અથવા તો એલિફેટિક પણ કહી શકીએ છીએ. જે અચક્રીય હશે એને આપણે એલિફેટિક કહીશું. આઇસોબ્યુટેન, જેની અંદર એક શાખા છે, બીજું જે તમે જોવો છો એક શાખાવાળું છે, તો જે બી આપણું એલિફેટિક અથવા તો અચક્રીય સંયોજન થશે. આ સંયોજનોને એલિફેટિક સંયોજનો પણ કહે છે. તો મેઇન આપણે યાદ રાખવાનું છે કે એલિફેટિક સંયોજનો, તો આ રીતના એલિફેટિક સંયોજનો હોય છે. એસિટાલ્ડિહાઇડ જે બી એલિફેટિક છે, અહીંયા એસિટિક એસિડ જે બી એલિફેટિક સંયોજન છે. એલિસાયક્લિક અથવા તો બંધ શૃંખલાવાળા અથવા તો વલયવાળા સંયોજનો, વલયવાળા એટલે કે એકબીજા સાથે કાર્બન દરેક સાથે જોડાયેલા હોય, જેને આપણે એલિસાયક્લિક અથવા તો એલિફેટિક ચક્રીય સંયોજનોના કાર્બન તરીકે ઓળખી શકીએ છીએ. તો આ બી જે છે એ એલિફેટિક છે, પરંતુ કેવા છે? બંધ શૃંખલાવાળા. આગળ આપણે જોઈએ એ કેવા જોઈએ? ખુલ્લી શૃંખલા, અહીંયા બંધ શૃંખલા, જેમ કે અહીંયા પ્રોપેન છે, અહીંયા CH2 છે, CH2 છે અને અહીંયા CH2 છે, પરંતુ દરેક જણ એકબીજા સાથે જોડાયેલા છે. તો આ બી છે એલિફેટિક સંયોજનો છે, પણ એલિફેટિક ચક્રીય સંયોજન છે. સાયક્લોહેક્ઝેન છે જે બી એલિફેટિક સંયોજન છે. સાયક્લોહેક્ઝિન છે, હેક્ઝિન શા માટે? આ છે જે સાયક્લોહેક્ઝેન છે, કારણ કે તેની અંદર કોઈ જગ્યાએ ડબલ બોન્ડ નથી. સાયક્લોહેક્ઝેન આલ્કેન, અહીંયા હેક્ઝિન ઇન પ્રત્યે લાગે છે, ઇન પ્રત્યે કારણ કે અહીંયા ડબલ બોન્ડ છે. તો સાયક્લોહેક્ઝિન જે બી એલિફેટિક સંયોજન છે. ટેટ્રાહાઇડ્રોફ્યુરાન જે બી એલિફેટિક સંયોજન છે. આ સંયોજનો એલિફેટિક સંયોજનોના જેવા કેટલાક ગુણધર્મો દર્શાવે છે. હવે એલિફેટિક સંયોજનો તમે જોઈ ગયા કે એલિફેટિક સંયોજનો આપણે કોને કહીએ છીએ, જેને આપણે થોડું વધારે બી જોઈ જઈશું કે એલિફેટિક સંયોજનો કયા કયા છે. તો એલિફેટિક સંયોજનો જેમ કે આપણે આ રીતના સિમ્પલ બેન્ઝીન લખ્યું, જેની અંદર કોઈ બોન્ડ નથી, આને આપણે એલિફેટિક કહી શકીએ. એક બોન્ડ હોય તો બી એલિફેટિક કહી શકીએ. બીજું આપણે લઈએ સાયક્લોપ્રોપેન, આને બી આપણે એલિફેટિક કહી શકીએ. CH3 CH2 CH2 CH3, આ પણ સંયોજન થઈ જશે, એલિફેટિક સંયોજન થઈ જશે. તો આ રીતના આપણે એલિફેટિક સંયોજન અને બીજું છે એરોમેટિક. તો આ થઈ ગયા એલિફેટિક. એલિફેટિક. હવે એરોમેટિક સંયોજન મારે જોવું છે, એરોમેટિક સંયોજન. તો એરોમેટિક સંયોજનની અંદર હું ઉદાહરણ લઈ શકું 1 2 3, અંદર 3 બોન્ડ, વલયવાળું સંયોજન, આ થઈ જશે એરોમેટિક.
એરોમેટિક બીજું લઈ શકાય, આ પણ એરોમેટિક સંયોજન થઈ જશે, જેની અંદર આ રીતના બોન્ડ હોવા જોઈએ દરેક જગ્યાએ. એક કાર્બન છોડીને બીજી જગ્યાએ, એક કાર્બન છોડીને બીજી જગ્યાએ અહીંયા બોન્ડ આપણને આપેલા છે. તો એરોમેટિક સંયોજનો છે એની અંદર 6 કાર્બન હોવા જોઈએ. 6 કાર્બન છે, 1, 2, 3, 4, 5, 6, 6 કાર્બન અને અંદર ડબલ બોન્ડ પણ હોવા જોઈએ, તો આપણે એને એરોમેટિક સંયોજન તરીકે પણ ઓળખી શકીએ છીએ. એરોમેટિક સંયોજનો વિશિષ્ટ પ્રકારના સંયોજનો છે, જેના વિશે તમે એકમ 13માં વિસ્તારથી અભ્યાસ કરશો. આ સંયોજનોમાં બેન્ઝીન અને અન્ય ચક્રીય સંયોજનો બેન્ઝેનોઇડ સમાવેશ કરવામાં આવે છે. એલિસાયક્લિક સંયોજનોની જેમ એરોમેટિક સંયોજનોના વલયમાં વિષમ પરમાણુ હોઈ શકે છે. આ સંયોજનોને વિષમચક્રીય એરોમેટિક સંયોજનો તરીકે ઓળખાય છે. વિષમચક્રીય જે છે એ આપણે હમણાં લાસ્ટ જોઈશું. બેન્ઝેનોઇડ સંયોજનો જે આપણે અહીંયા કહીએ છીએ, તો બેન્ઝેનોઇડ સંયોજનોને આપણે કહીશું એરોમેટિક સંયોજનો. બેન્ઝેનોઇડ સંયોજનોને કહીશું એરોમેટિક સંયોજનો. ચલો, તો અહીંયા એનિલિન છે, બેન્ઝીન રિંગ ઉપર NH2 છે, જે બી એરોમેટિક છે. નેપ્થેલિન છે, એ બી એરોમેટિક છે. એ બધા છે બેન્ઝેનોઇડ. બેન્ઝેનોઇડ જેની અંદર બેન્ઝીન આવેલું છે. જેમ કે આપણે અહીંયા જોઈએ, આ જે છે બેન્ઝીન છે, અહીંયા બી બેન્ઝીન છે, અહીંયા બે બેન્ઝીન છે, તો એને કહેવાય બેન્ઝેનોઇડ સંયોજનો. નોન બેન્ઝેનોઇડ સંયોજનો. નોન બેન્ઝેનોઇડ જેની અંદર બેન્ઝીન રિંગ ના હોય પરંતુ એના કરતાં વધારે કાર્બનવાળું હોય, પરંતુ એની અંદર જો ડબલ બોન્ડ હોય, અહીંયા જે સંયોજન આપણને આપેલું છે, ચલો અહીંયા ડબલ બોન્ડ હોય છે. હવે અહીંયા આવી રીતના ખુલ્લું હોત, અહીંયા ડબલ બોન્ડ અંદર ના હોત તો આપણે એને એરોમેટિક નહીં પણ કહી શકતા, પરંતુ અહીંયા ડબલ બોન્ડ છે 1, 2, 3, તેથી આપણે એને કહીશું એરોમેટિક સંયોજન જ થશે. આ છે નોન બેન્ઝેનોઇડ, બેન્ઝીન રિંગ નથી તેવું નોન બેન્ઝેનોઇડ. વિષમચક્રીય એરોમેટિક સંયોજનો. વિષમચક્રીય અલગ ટાઈપના, ચક્રીય તો છે પરંતુ વિષમચક્રીય છે. આ જે છે એ પણ એરોમેટિક સંયોજન છે, જેમ કે ફ્યુરાન છે, ફ્યુરાનમાં ઓ હોય, થાયોફિન એસ યાદ રાખવાનો, પિરિડિન એન યાદ રાખવાનો. તો આ બી તમારે યાદ રાખવાનું છે. ફ્યુરાનનું સૂત્ર જે આ રીતના છે, ઓ અને બંને side double bond. Furan, thiophene અને પિરિડિન જે પણ વિષમચક્રીય એરોમેટિક સંયોજનો છે. તો દરેક જણને ખ્યાલ આવી ગયો હશે કે એલિફેટિક સંયોજનો અને એરોમેટિક સંયોજનો બંને વિશે શું ડિફરન્સ છે. તો એલિફેટિક સંયોજનો આપણે ફરી એકવાર જોઈ જઈએ કે એલિફેટિક સંયોજનો કે જે ચક્રીય પણ હોઈ શકે છે અને શાખીય, રેખીય અને શાખીય રીતે પણ ગોઠવાયેલા હોય છે, પરંતુ તેની અંદર ડબલ બોન્ડ હોતા નથી. ડબલ બોન્ડ એક હોય છે પરંતુ દરેક જગ્યાએ ના હોય તો આપણે એને એલિફેટિક સંયોજનો પણ કહી શકીએ છીએ. જેમ કે સાયક્લોબ્યુટેન લઈ શકીએ, સાયક્લોપ્રોપેન લઈ શકીએ, સાયક્લોહેક્ઝેન લઈ શકીએ, સાયક્લોહેક્ઝિન લઈ શકીએ. પરંતુ જો બેન્ઝીન હોય, નેફ્થેલિન હોય, એમિનો સમૂહવાળું કોઈ એમિનો બેન્ઝીન હોય તો આપણે એને કહીશું બેન્ઝેનોઇડ સંયોજનો અથવા તો એરોમેટિક સંયોજનો, નોન બેન્ઝેનોઇડ અને વિષમચક્રીય સંયોજનો એરોમેટિક. તો હવે તમને કોઈ એવું એક સંયોજન આપવામાં આવે અને તમને કહે કે આ એલિફેટિક છે કે એરોમેટિક, તો તમને હવે ઓળખતા આવડવું જોઈએ. એના પછી છે ક્રિયાશીલ સમૂહ. તો ક્રિયાશીલ સમૂહ કોને કહેવાય? તો ક્રિયાશીલ સમૂહ, ધારો કે આપણે ક્રિયાશીલ સમૂહ તરીકે લઈએ, ચલો OH, COOH, આ બધા ક્રિયાશીલ સમૂહો છે. OH, COOH. ચલો ક્રિયાશીલ સમૂહની વાત કરીએ. ક્રિયાશીલ સમૂહ, તો ક્રિયાશીલ સમૂહ જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ફંક્શનલ ગ્રુપ. ફંક્શનલ ગ્રુપ, જે તમે ધોરણ 10ની અંદર પણ ભણી ગયા છે કે ફંક્શનલ ગ્રુપ કયા છે અને કેટલા છે, કયા કયા છે. તો ક્રિયાશીલ સમૂહ અથવા તો ફંક્શનલ ગ્રુપ આપણે કહી શકીએ. તો ક્રિયાશીલ સમૂહ અને ફંક્શનલ ગ્રુપ જે ક્યાં જોડાય છે, તો આપણે સૌપ્રથમ કયા કયા છે એ જોઈએ. તો સૌપ્રથમ આપણે acid, CHO aldehyde, OH alcohol, carbonyl, O ether, COOR ester. તો આના સિવાયના બે બીજા છે, પરંતુ આપણે અહીંયા આટલા જોઈએ છે અત્યારે. તો આ દરેક જણ જે છે એ છે ક્રિયાશીલ સમૂહ અથવા તો ફંક્શનલ ગ્રુપ. હવે COOH પહેલો જે છે એને આપણે કહીએ છીએ એસિડ. આ છે એસિડ, આ છે આલ્ડીહાઇડ, આ છે આલ્કોહોલ અથવા તો હાઇડ્રોક્સિલ સમૂહ કહી શકીએ, કાર્બોનિલ, આને આપણે કહીશું કીટોન, ઇથર, આ છે એસ્ટર. તો આ દરેક જણ છે ક્રિયાશીલ સમૂહ છે અથવા તો ફંક્શનલ ગ્રુપ છે, જે આપણે દરેક અલગ અલગ રીતે જોઈન્ટ કોઈ સંયોજનની પાછળ જોડાયેલું હોય તો આપણે એને કહીશું એસિડ સંયોજન છે. જેમ કે CH3COOH, તો આપણે એને કહીશું acetic acid. CH3COOH, CH3COOH, તો COOH acid પાછળ લાગેલો છે. 1 અને 2, બે કાર્બનવાળું ઇથેન. આપણે આગળ જે ભણ્યા લાસ્ટ જે ફર્સ્ટ લેક્ચરમાં કે ઇથેન, મિથેન, પ્રોપેન, હેક્ઝેન, હેપ્ટેન, જેની અંદર કેટલા કાર્બન આવે છે એ તમને હું લખાયું હતું કે હેપ્ટેન છે તો હેપ્ટેનની અંદર 7 કાર્બન આવે છે, હેક્ઝેન છે હેક્ઝેનમાં 6 કાર્બન આવે છે, પેન્ટેનમાં 5 કાર્બન આવે છે, મિથેનમાં 1 કાર્બન આવે છે. તો જ્યારે બી આવી રીતના આપણે નામાંકન કરીશું ત્યારે એ આખું કોષ્ટક તમને આવડવું જોઈએ. જો તમને એ કોષ્ટક આવડશે તો જ અહીંયા નામાંકન કરતા આવડશે. અહીંયા આપણે જોઈએ છીએ 1 કાર્બન, 2 કાર્બન, 2 કાર્બન છે તો 2 કાર્બનવાળું બીજા નંબરનું સભ્ય ઇથેન. આ ફંક્શનલ ગ્રુપ કયું લાગેલું છે? એસિડનું ફંક્શનલ ગ્રુપ, કાર્બોક્સિલિક એસિડનું. તો એસિડનું છે તો આપણે લખીશું ઇથેનોઇક એસિડ. જો ના ખ્યાલ આવે તો ફરી એકવાર કહું છું કે ધોરણ 10ની અંદર જે આપણને આખું કાર્બનિક સંયોજનોનું જે ચેપ્ટર છે એ ફરીથી આખું ચેપ્ટર તમે રિપીટ કરશો તો જ આ ચેપ્ટર તમને આવડશે કાર્બનિક સંયોજનોનું. તો જેને બી નહીં ખ્યાલ હોય તે પહેલાં તેનું બેઝિક ક્લિયર કરવા માટે ધોરણ 10ની ચોપડી લઈને તેના કાર્બનિક સંયોજનોનું આખું ચેપ્ટર આખી ફરીવાર જોઈ લેવું અને શીખીને પછી આ ચેપ્ટર ભણવા બેસે. તો CH3COOH, બીજું હોય ચલો CH3OH, તો આપણે એનું નામ આપીએ, એક કાર્બનવાળું છે એટલે મિથેન, આલ્કોહોલ તો મિથેનોલ. આ રીતે ક્રિયાશીલ સમૂહ દરેકને ખ્યાલ આવી ગયો છે કે આ છે ક્રિયાશીલ સમૂહ, આ છે ક્રિયાશીલ સમૂહ. CH3 C double bond O CH3. તો અહીંયા જે છે એ કીટોન જે છે ક્રિયાશીલ સમૂહ. તો ક્રિયાશીલ સમૂહો કયા કયા છે અને ક્યાં જોડાય છે તે અલગ અલગ રીતે દરેક જગ્યાએ જોડાય છે. તો એને આપણે ફંક્શનલ ગ્રુપ અથવા તો ક્રિયાશીલ સમૂહો કહીએ છીએ. તો ક્રિયાશીલ સમૂહ વિશે દરેક જણને ખ્યાલ આવી ગયો હશે. એના પછી અહીંયા આપણને CHOOH દરેક આપેલો છે, હાઇડ્રોક્સિલ સમૂહ, આલ્ડીહાઇડ સમૂહ. એના પછી આપણે જોઈએ સમાનધર્મી શ્રેણી. તો સમાનધર્મી એટલે કે એક સરખી શ્રેણી, પરંતુ તેની અંદર ડિફરન્સ શાના લીધે હોય છે જે આપણે જોઈએ તો કાર્બનિક સંયોજનોનો વર્ગ કે શ્રેણી જેમાં એક વિશિષ્ટ ક્રિયાશીલ સમૂહ એવા હોય છે કે જે સમાનધર્મી શ્રેણી બનાવે છે. આ વર્ગ કે શ્રેણીના સભ્યોને સમાનધર્મી કહેવામાં આવે છે. સમાનધર્મી શ્રેણીના સભ્યોને એક સામાન્ય સૂત્ર દ્વારા દર્શાવવામાં આવે છે. તેના ક્રમિક સભ્યોના આણ્વીય સૂત્રો વચ્ચે CH2 એકમનો તફાવત હોય છે. કાર્બનિક સંયોજનોની અનેક સમાનધર્મી શ્રેણીઓ છે. તે પૈકીની કેટલીક શ્રેણીઓના ઉદાહરણ alkane, alkanone, alkyne, haloalkane, alkanol, alkanal, alkanone, acid, એમાઇના વગેરે છે. એ પણ શક્ય છે કે સંયોજન બે અથવા વધારે સરખા અથવા તો જુદા જુદા ક્રિયાશીલ સમૂહ ધરાવતા હોય તો તે બહુક્રિયાશીલ સંયોજનો રચે છે. તો અહીંયા સમાનધર્મી શ્રેણી, તો સમાનધર્મીની શ્રેણીનું આપણે એક સિમ્પલ ઉદાહરણ લઈએ કે સમાનધર્મી શ્રેણી આપણે કોને કહી શકીએ. તો જેમ કે આપણે ઉદાહરણ લઈએ, ચલો CH3 CH3 CH2 CH2 CH3. First આપણે લીધું CH3 CH2 CH3. એના પછી આપણે લઈએ CH3 CH2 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 CH3. તો તમે જોઈ શકો છો, સમાન ધર્મી એટલે કે સમાન ધરાવે. તો અહીંયા તમે જોઈ શકો છો, ફર્સ્ટ CH3 છે, લાસ્ટમાં પણ CH3 છે, પહેલો CH3 છે, લાસ્ટમાં CH3 છે, ફર્સ્ટ CH3 છે, લાસ્ટમાં CH3 છે. ડિફરન્સ કોના લીધે છે? વચ્ચે જે બંને આ ત્રણેય સંયોજનો વચ્ચે ડિફરન્સ છે. પહેલું જે સંયોજન છે એક CH2 છે, બીજાની અંદર બે છે, ત્રીજાની અંદર એક, બે, ત્રણ અને ચાર છે. તો આજુબાજુનું જે છે CH3 જે તો સેમ રહે છે, પરંતુ વચ્ચે CH2ની સંખ્યા જે છે જે વધતી જાય છે અને જેમ જેમ વધતી જાય છે તેમ તેમ તેના નામકરણમાં પણ ચેન્જ થાય છે. જેમ કે આપણે ફર્સ્ટ લઈએ CH3 CH3, ત્રણ કાર્બન છે તો ત્રણ કાર્બનવાળું પ્રોપેન, ચાર કાર્બનવાળું બ્યુટેન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ કાર્બનવાળું તો આપણે એને કહીશું હેક્સેન. તો દરેકના નામાંકરણની અંદર ફર્સ્ટ અને જે લાસ્ટ છે એ તો સેમ છે, પરંતુ અંદર વચ્ચે CH2 જ ખાલી ડિફરન્સ દર્શાવે છે. તો આ દરેકને આપણે કહી શકીએ કે સમાનધર્મી શ્રેણી. તો આ સમાનધર્મી શ્રેણી સાથે આજ આપણે આજનો લેક્ચર પૂરો કરીશું. All of you thanks.